ઊભું નહીં થતું બાનું.
પપ્પા ત્યાં ના ખાઈ લો ખાઈ લો થતું તું બોલ.
જેવું કે ચા ના આવે ને ખાઈ લઉં ખાઈ લઉં, ભૂખ લાગી.
હેડા હશે સવાતને હાર જવાનું નહીં. દર્શન કરી લ્યો પહેલા. હેડો ગાઈસ, અમે તો દર્શન કરીને જઈએ ને. આયો
આજે નહીં ઉઠતાનો.
રોજ વહેલા ઉઠી જાય, આજે નહીં ઉઠી.
જય માતાજી, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. મમ્મી તો હશો. Mummy, good morning.
બોલ. Good morning, જય માતાજી. આજ તો વહેલી
વહેલા વહેલા ધોવા બી આવી ગયો હાથ તો નહીં.
હવે અમને વરસાદ આવે ને એટલે.
હા, વરસાદી વાતાવરણ છે થોડું.
વઘારેલી ખીચડી બનાવવાની લીલી ડુંગળીની.
અત્યારે સવારે?
હવ.
ઓહો, હવ તે બનાવો વેરા હતો.
બા માટે ગલતો. આપણા ઓલે વઘારેલી ખીચડી.
ખીચડી? મમ્મી તો ખીચડી ચમકાવ.
હા, મારા પિયરની ભાષા હ.
તમારા પિયરની ભાષા.
વાહ.
હું ખીચડી ખીચડી નહીં કહેતા, ખીચડી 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 કહેવાય.
ખીચડી. મને હા ના, મને હા ના પેલા પેલા બસમાં કંડક્ટર કહેતા ના આવડે ને તે હું કંડક્ટર મને પણ ટ્રેક્ટર કહેતા ના આવડે ને તે ટ્રેક્ટર કે, ડોક્ટર ડોક્ટર ના ડોક્ટર કે.
પૈ દાદા પૈ કંડક્ટર. ખીચડી કહેવાની હોય તો ખીચડી કે. પછી પેલા દાદા એવું જ કે ને કે ગોમડિયો ના સુધર્યો તે ના જ સુધર્યો.
જે કે તે.
પછી દાદા એવું જ કે ને તને. બા તો એકલા એકલા બેહી રહ્યા છે. બાલી, Good morning.
કનો ભાવ? કનો ભાવ?
જીઓ.
ના.
ખમણ ખાવું બાલી?
ના.
ખમણ વાળો આવ્યો વાહમાં, લઈએ ખાવું હોય.
પૈસા આવે.
ઓવર પછી હેડે ખરી ઉભો રહેશે.
તા ખાવું એટલે લઈ આવું. હા ને, બેઠી બેઠી જેઠાલાલ જોવે છે એકલી એકલી. ન કાકાએ દીવાને એવું કરી દીધું હવારમાં. મિતુલભાઈ હજી ઊંઘી રહ્યા છો. ઓવસ તો. ખમણના ઢોકળા લઈ લીધા બા માટે. બાના ખમણ ભાવે એટલે ખમણ લીધું અને મને ઢોકળા ભાવે એટલે મેં ઢોકળા લીધા. લીધા ના લાઈ તો ખરા. ના પાડી ખાટું ખાવાની તે ખમણ જો ખાટું આવે. ના, ખાટું ના આવે. લેડો મૂકીએ.
આ બાજ તો ધાબા ઉપર આવી ગયા છીએ. મણીબેન શું કરે? થઈ ગયું? એ તો થાય છે આ બાજુ તો. આપણે જઈએ મઢે. બાને ઉઠ્યો. બા, ગુડ મોર્નિંગ. હું મોડો ઉઠ્યો. હા, જય માતાજી. મોડો ઉઠ્યો હું તો. હું આવું મઢે જઈને. મઢે નાસ્તો કર્યો? ગોળીએ ગઈ. તો ચલો મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. થોડી વાર બેસીએ. આ બાજુ તો ખીચડી થઈ ગઈ છે. મઢે તો આયા, દર્શન કરીએ. શું બનાવો મમ્મી?
હું ઘર શાક બનાવું, ખીચડી વઘારેલી અને રોટલા ઘઉંના.
બનાવો બનાવો.
ખમણ ખાવું?
નાસ્તામાં કોઈ હ?
ખમણ તો બારી
હા, ખાઈએ. હા,
પેલા ઘરમાં ડીશમાં પૌવા પડ્યા.
નાસ્તો થોડો કરીએ. બાઈને
પેલા ઘરમાં ડીશમાં પૌવા પડ્યા.
હા, ખમણ મંગાવ્યું. બાના મમ્મી બેહીન કરવા દે, નકર કે ખાધું નહીં ખાધું. જઈને આવ્યો મઢે.
હા.
નાસ્તો કરીએ આમાં. હો, ચલો ખાઈ લઈએ.
પહેર ને, સારું લાગે. હવે ઉતરી તો ત્યાં હો જા. હાલ નહીં, બાના કલ્લો નહીં પહેરવો. ચાલે, હવે ઉતરી ગયા હોતા. હા, ઓટા મારો તાન હેડો. આ બાજુ તો મની બોન રોટલી કરે. શાક થઈ ગયું?
બધું બની ગયું. બાને દવા આવી ગયો ખાધા પહેલાની, કઈ ખાઈ ગયો.
હાલ આપી દઈએ હેડો. બા હાલ નહીં ખાય, હમણાં ખાધું ને એટલે. આ બાજુ મમ્મી કપડો ધોવો હ કા ધોવાઈ ગયો? હા બા, નહીં પહેરો. લે, દવા તો આપી દઉં. હો ને, ખાધા પેલા દવા તો આલ દઉં ને. હે આશીષભાઈ આવી ગયા, આશીષભાઈ, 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 આશીષભાઈ આવી ગયા, આશીષભાઈ, આશીષભાઈ, આશીષભાઈ આવી ગયા. સ્કૂલના બેગ ને બધું ઉપર મિલશે આમાં નહીં બા? આ બા ઊંઘ હ બેઠા બેઠા. ખાવાનું થઈ ગયું, આમાં ખાવું નહીં? આવી ગયો કિસ્મતભાઈ બધોય છોકરો ઘેર સ્કૂલે લેણો. હા, ચાણ 12:30 થયા. ભૂખ તો લાગે જ ને તાને. થોડી વાર રહીને ખાવું? હારું. હમ 1 વાગ્યો હેણો, ખાવું નહીં?
ચોકન જવું. ખાઈ લઈએ.
શું કરો?
અરે દફતર મેલતો નહીં.
હાર બે જા. પણ મેલા ઓદરો આવ્યો, એ રોટલા ને બધું મેલો હો ને તમે તે. આ હું બેહી રહ્યો? મેલો હજુ પારી પર રોટલો નહીં. ખાવા આયા હે અઠવાર. વાખો જારી ને બધું પાર મેલો હેડો.
હાવ હેડા.
લખવા બેહી જા લે તું.
લેવામાં ઊભો થાય તે ફોન વગર નહીં લખાય.
આ પોતું ચાલુ કર્યું.
ફોનમાં જોઈને લખશે.
લેણો ખાવું નહીં? લે હેડો. આશીષભાઈને સાફ સફાઈ કરવા વરગારે હો. અહીં બારી સાફ કરતો હતો, હું કોઈ ગાડીનું કરે એટલે માટીની સાફ થાય. લેણો ખાઈ લઈએ આમાં. તો 1 વાગ્યો હો અને હવે ખાવા બેસીએ બધા. મમ્મીને તો હમણાં મોડા ખાશે. લેણો શું બનાવ્યું હો? ગલકોનું શાક અને ખીચડી વઘારેલી.
ગલકો હે ને?
ઓવા.
ચલો ખાઈ લઈએ. તો ખાઈને તો ઊંઘી ગયા હતા, હમણાં ઉઠ્યા 4 વાગ્યા. મોટા મારો થોડા હેણો.
ના.
આશીષભાઈ શું કરો? શું કરો? પેટી ચમ લાયા?
અહીંયા પડી હતી.
ઈ પડી રહી હતી?
ઓવો.
ઠેકોણા મેલ દો.
કોક આજ કરું.
મેં બધો વિડીયો સેવ કરીને રાખ્યો તો આવું બનાવવાનું બધું.
તે મને બતાવતા હે તો હું જોઈ ના.
કોક બનાવીએ એવું. બાના આડી કોફી કેવું? વરસાદ અંધારે હો જબ્બર. કના વાતો કરે? હા,
હા,
બા તો ભાઈના વાતો કરે. દ્વારકા ગયો તો બધો ફરવા. અમાર તો રહોરા હું બનાવવા? હમ
ડુંગળી સેવનું શાક.
હમ
હમણાં મરચું નહીં બનાવી, લાલ કે મરચું બનાવો. એટલે તનુએ બનાવી, તનુ નહીં બનાવી.
હમ 6 વાગ્યા. બાજુ મની બુન વાહન ગહ.
આજે બાઈન કરશો.
અંદર ભાઈ પેલો જીવરો આપણે કેટલો બધો આવે એના લીધે. કાકાને તો દાંતન લઈને આયા. તો દીવાને કરી દીધા. હા, જઈએ મઢે. આશીષભાઈને તો જઈને આયા. મઢે જઈને દર્શન કરતા આવીએ. ટાઈમ થઈ ગયો છે 7 વાગ્યા. 7 વાગી ગયા. થઈ ગયું ખાવાનું? તો આવું.
હવ થઈ ગયું. મમ્મી પહેલા મને બનાવી લેજે ને.
તો ચલો મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. આશીષભાઈની તો આવી ગયા. ખાવાનું તો તૈયાર જ છે. દર્શન કરીને જઈએ.
તો ખાવા બેઠા છીએ. બટાકાનું શાક, ડુંગળી બટાકા, પછી આ ડુંગળી સેવ ખીચડી, નહીં બા, બાજરીના રોટલા ને ઘઉંના. દાદા આવો ફોન કર્યો. મણીબુનના અમે ત્યાં ખાઈએ હે. હા.
દાદામાં આવતા છે.
ચલો ખાઈ લઈએ. તો મણીબુનને વાહન નહીં ધોવા, મમ્મી શું કરે?
ગાયના ખીચડી નાખવા જાય કબૂતરી વાટી દે.
<laughs> લેણો ભાઈ બાના કલ્લો પહેરાઈએ.
બાલી તો ના પાડી.
કે હા આમાં.
હવે પૂછ્યું છે કે નહીં
ના પાડતી કે આમાં કે હા. હું દવાની હાલ દઉં આમાં. બાના દવાની આપી દઈએ, ખવાઈ ગયું, ખાઈને પોતું એ થઈ ગયું અહીંયા સાફ સફાઈ. હવે 8 થયા. હમ હમ દવા. હવે ના પાડતી હતી ને અત્યારે કે હા
બાલી ના પાડતી હતી. ઓવા.
પહેરાઈ દઈએ બાના, સોજા ઉતરી જાય એટલે.
<laughs>
ઊભી તો રે પણ બા. હા
વાગતું હે બાનો.
નહીં, આ કોઈ બે પગ ઊંચો પછી વાગવાનું જ છે ને.
બેહી બેહી.
લઈશ આમાં હજુ દઉં.
મમ્મી તો કે ધોકેનું લઈને કરવું પડે.
બહુ કોણ મમ્મી પ્લાસ્ટિકના ધોકેના એવું થાય જોઈ લો. કમ્પ્લીટ
માપ હજી બાલી.
લાવ ધોવા બાઈ.
ભગવાન હમણાં તો એમને એમ રાખો.
ધ્યાન નાખ્યું.
નહીં ને.
બસ બરોબર છે, બરોબર છે.
બરોબર છે, બે ઓગળી તો છે. થોડુંક છે.
2-3 મહિના પછી પહેરા બાલીને. પગે હોજા આવી જતા ને તે કઢાવરાઈ નાખ્યા હતા. હોજા જ મટી જાય ને એટલે પહેરાઈ દઈએ પાછા.
એ મીચ કઢાવરા તો હું જ પહેરાવડાવું.
હા.
બે બે ઓગળી થઈ. કમ્પ્લીટ. નહીં કરો. બે હરખું જ છે.
ઓકે બોલી બાલી.
ઊંઘશે ઈ.
મને એવું હોભળાયું કે ઓકે.
ઓકે દે, ઓકે ઓકે.
ઓકે.
હા, લેહાણો આમાં નહીં હેડાવાનું. હું
ઊભું નહીં થતું બાનું. પાટલા ઉપર બે તો જ ઊભું થવાય ને કોઈ તને, એટલે જો જાય ને તો પાટલો જોડે જ હોય.
લેહાણો બધું મેં દઉં.
પહેરાઈ દીધો. ફાવા બાલી હેડતા ફાવા ખાયું ખાયું. અને આશીષભાઈ ઊંઘી ગયા. એ આશીષભાઈ, આસુ ઠેકોણા ઊંઘો, સોફામાં ઊંઘી ગયા. જેવું બાલી કાકા લઈ જશે એમ કરવાનું છે. ખાવાનું ગરમ કરશે પછી ખાહે.
ભૂખ લાગી જોરદાર.
જોરદાર ભૂખ લાગી.
જોરદાર, મને તો એવી ભૂખ લાગી તો પપ્પા ત્યાં ના ખાઈ લો ખાઈ લો કરતું તું બોલ.
જેવું કે ચા ના આવે ને ખાઈ લઉં ખાઈ લઉં, ભૂખ લાગી.
ખાઈ ના લે પણ ચાલે.
જેવું કે પપ્પા કે ખાઈ ના લેવાય, કોણ જાલી દીધું?
ચાલી તો નતું પણ બપોરે કોમમાં મોડું થાય એટલે જોડે ના બેસ્યા. અત્યારે રાહ જોઈને બેહી ઉપર ચારનું ખાઈ લો ખાઈ લો ખાઈ લો, ભૂખ લાગી હતી.
ખાઈ લ્યો તાનો.
હા, કિસાન મોકલ.
કેટલા વાગ્યા? આ ઘડિયાળ તો બંધ છે. આપણે પેલી ઘડિયાળમાં જોઈ લઈએ. 9 વાગવા આયા છે.
તો આ બાજુ તો મમ્મી ને પપ્પાની ખાવા બેઠો હો. મારા પપ્પા આયા ઘર લગી. બાજુ મની બોર્ડને કોક બનાવે હ.
કોક નવું કરીએ ને.
કોક દેખાય તો સબ બધું કોક બનાવે. મમ્મી બોલાવે લે. બા હવે ઊંઘસ્યું? શું કરું? ચાર્જિંગ? હા, એડિટ તો કરવાનું જ ને, પેલા વ્લોગ તો એન્ડ કરી દઈએ. હા, ગુડ નાઇટ કહી દે બધાને, એટલે બધા ઊંઘ. પછી આપણે એડિટ કરીને પછી ઊંઘશું. ગુડ નાઇટ, જય માતાજી. બરોબર. તો આજનો વ્લોગ કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.